નમસ્કાર પ્યારા દર્શકો, આપનું સ્વાગત છે Nagarwel ચેનલમાં. આજે આપણે ભગવાન શંકરના અનંત તત્વજ્ઞાન અને તેમની મહિમાની વાત કરવા જઈ રહ્યા છીએ. ભગવાન શિવ અને તેમનું પાવન નામ સમસ્ત કલ્યાણ અને મંગલનો મૂળ સ્ત્રોત છે. તેઓ કલ્યાણની જમીનની છે, પરમ કલ્યાણમય છે અને શાંતિના આગ્રહ છે. વેદો અને આગમ ગ્રંથોમાં ભગવાન શિવને વિશુદ્ધ જ્ઞાન સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યા છે. સંપૂર્ણ વિદ્યાઓના મૂળ સ્થાન પણ ભગવાન શિવ છે. તેમનું દિવ્ય જ્ઞાન, ઈચ્છાશક્તિ, ક્રિયાશક્તિ આ બધામાં ભગવાન શિવ સમો કોઈ નથી. જ્યારે કોઈ તેમની સમતા કરી શકે નહીં, તો એનાથી કોઈ મોટું થવાનું તો પ્રશ્ન જ ઉઠતું નથી. તેઓ સર્વના મૂળ કારણ, રક્ષક, પાલક અને નિયંત્રણ કરનાર હોવાથી મહેશ્વર કહેવાય છે. તેમનો ન તો આરંભ છે અને ન અંત છે, એટલે તેઓ અનંત છે. તેઓ સર્વ પવિત્ર પદાર્થોને પણ પવિત્ર કરનાર છે. આથી ભગવાન શિવ સર્વ કલ્યાણ અને મંગલના પરમ કારણ છે. ચાલો આવા સ્વયંભૂ સદાશિવને વંદન કરીને આજે આપની આજની પ્રસ્તુતિ શરૂ કરીએ. પુરાણોમાં જણાવ્યા મુજબ ભગવાન શિવ જ સમગ્ર સૃષ્ટિના આદિકારક છે. તેમજ બ્રહ્મા, વિષ્ણુ સહિત આખી સૃષ્ટિ તેમનાથી જ ઉત્પન્ન થાય છે. આ કથા સંક્ષેપમાં આવી છે. કલયુગના અંતે જ્યારે નવી સૃષ્ટિની શરૂઆત થઈ, ત્યારે ભગવાન નારાયણની નાભીમાંથી એક કમળ ઉગ્યું. આ કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજી પોતાની ઉત્પત્તિના મૂળને જાણવા માટે કમળના દાંઠેથી નીચે ઉતર્યા. ત્યાં તેમને યોગ નિદ્રામાં લીન ભગવાન નારાયણને જોયા. તેમને જગાડીને પૂછ્યું, તમે કોણ છો? ત્યારે નારાયણ બોલ્યા, હું સર્વ જીવોના ઉત્પત્તિ અને લય સ્થાન છું, પુરુષોત્તમ છું. બ્રહ્માજી બોલ્યા, પણ સર્જન તો હું કરું છું. આને પગલે ભગવાન વિષ્ણુએ તેમને પોતાના શરીરમાં વ્યાપ્ત સમગ્ર બ્રહ્માંડ દર્શાવ્યું. બ્રહ્માજી આ જોઈને કહ્યું, તો એટલે કે આપણે બંને શ્રેષ્ઠ છીએ. ત્યારે વિષ્ણુજી બોલ્યા, હે બ્રહ્મા, તમે ધારણા કરવામાં ભૂલ કરો છો. તમારે એ જાણવું જોઈએ કે આ સમગ્ર સૃષ્ટિના પરમ કારણ ભગવાન ઈશાન, ભગવાન શિવ છે. તમારી યોગદૃષ્ટિથી જોવાનો પ્રયાસ કરો, તમે તેમને જરૂર જોઈ શકશો. જ્યારે બ્રહ્માજીએ યોગદૃષ્ટિથી દર્શન કર્યા, ત્યારે તેમને ત્રિશૂળ ધારણ કરનાર તેજસ્વી દિવ્ય સ્વરૂપવાળા મહાદેવના દર્શન થયા. તેઓ જ છે જે સર્વની ઉત્પત્તિ કરે છે, પાલન કરે છે અને અંતે દરેકને પોતામાં લય કરી લે છે. તેઓનો ન આરંભ છે ન અંત. તેઓ સર્વત્ર વ્યાપ્ત છે. આ રીતે બ્રહ્માજીને ભગવાન વિષ્ણુની કૃપાથી સદાશિવના દર્શન થયા. ભગવાન શિવનું પરિવાર ઘણું વિશાળ છે. 11 રુદ્રો, 64 યોગિનીઓ, માતા પાર્વતીની સાથીઓમાં વિજય વગેરે પ્રસિદ્ધ છે. ગણપતિનો પરિવાર પણ વિશાળ છે. તેમના પત્ની સિદ્ધિ અને રિદ્ધિ તથા પુત્રો શુભ અને લાભ છે. તેમનો વાહન છે મૂષક. કાર્તિકેયજીની પત્ની દેવસેના અને તેમનો વાહન મયુર છે. માતા પાર્વતીનો વાહન સિંહ છે અને ભગવાન શિવ પોતે ધર્મરૂપ નંદી પર સવાર છે.
જ્યાં સુધી ભગવાન શિવની સર્વત્ર વિભાવના છે, ત્યાં સુધી તેમનો પ્રતિપાલન તથા કરુણારૂપ પણ જોવા મળે છે. કુબેર સહિત લોકપાલો તેમના આશીર્વાદથી યક્ષોના રાજા બન્યા. દેવો અને દાનવો દુઃખી થયા ત્યારે ભગવાન શિવે સમસ્ત વિશ્વના કલ્યાણ માટે કાલકૂટ વિષ પાન કર્યું અને નીલકંઠ કહેવાયા. ભગવાન શિવના ઘણા રૂપો અને નામો છે. ઉમામહેશ્વર, અર્ધનારીશ્વર, પશુપતિનાથ, કૃતિવાસ, દક્ષિણામૂર્તિ, યોગેશ્વર વગેરે. તેમજ પંચમુખી સ્વરૂપો ઈશાન, તત્પુરુષ, વામદેવ, અઘોર અને સદ્યોજાત આ પાંચ તેમના પંચમુખી સ્વરૂપો છે. અષ્ટમૂર્તિઓમાં ભીમ, રુદ્ર, ઉગ્ર, પાસપતિ, ઈશાન, મહાદેવ, શિવ અને શંકર આ તમામ ઋગ્વેદથી ઉદ્ધૃત સ્વરૂપો છે. લિંગ શબ્દનો અર્થ છે આકાર. આકારનો અર્થ એવો છે કે જે અપ્રગટ છે તે જ્યારે પોતાને પ્રગટ કરે છે ત્યારે પ્રથમ જે સ્વરૂપ ધારે છે તે અંડાકાર હોય છે અને આ અંડાકાર સ્વરૂપને લિંગ કહેવામાં આવે છે. જ્યોતિર્લિંગો સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓંકારેશ્વર, કેદારનાથ, ભીમશંકર, વિશ્વેશ્વર, ત્ર્યંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ, રામેશ્વર અને ઘુસ્મેશ્વર આ 12 પ્રસિદ્ધ જ્યોતિર્લિંગો છે. ભગવાન શિવના મંત્રો. શિવ ઉપાસનામાં પંચાક્ષર મંત્ર om namah shivay તથા મહામૃત્યુંજય મંત્ર અત્યંત પ્રભાવશાળી છે. પાર્થિવ પૂજા પણ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર મુક્તિ અને મોક્ષ પ્રદાન કરનાર છે. આ મંત્રથી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સાધકને આ મંત્રથી લૌકિક અને પરલૌકિક સુખ, પુરુષાર્થ, આરોગ્ય, યશ, સંપત્તિ, સંતાન અને આયુષ્યનો લાભ મળે છે. શિવપુરાણ અનુસાર આ મંત્રના જાપથી માનસિક તણાવ, માંગલિક દોષ, કાળસર્પ દોષ, ભૂતપ્રેતના દોષ અને રોગો નષ્ટ થાય છે. તો મિત્રો, આશા છે કે આપને અમારી આ દિવ્ય શિવમય પ્રસ્તુતિ ગમી હશે. તમારા આશીર્વાદ અને લાગણીઓ માટે કોમેન્ટમાં જરૂર લખો. વિડીયોને શેર કરો અને નાગરવેલ ચેનલને સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.